દિવ્ય ગણેશ લોક. બ્રહ્મદેવ મહર્ષિ વ્યાસને કહ્યું, મૃદગલ ઋષિ પર્યટન કરતા કરતા કાશીરાજાના રાજ્યમાં ગયા ત્યારે કાશીરાજે એમની પૂજા કરી જે પ્રશ્ન પૂછ્યો હતો અને એના ઉત્તરમાં મૃદગલ ઋષિએ જે વૃત્તાંત કહ્યો હતો તે હે દ્વિજમાન, આજે હું તમને કહું છું. દિવ્ય ગણેશ લોકનું વર્ણન કરતા કરતા મૃદગલ ઋષિએ કહ્યું, ગણેશ લોકના સ્વનાનભુવન અને નિજભુવન એવા બે નામ છે. જ્યારે દેવાંતક અને નરાંતક નામના દૈત્યો ઉત્પન્ન થશે અને ત્રિભુવનને પીડા આપશે ત્યારે એમના વધ માટે મહોટક ગજાનનનો પ્રગટ થશે. ભગવાન ગજાનન બાળ સ્વરૂપે અનેક લીલાઓ કરશે અને પછી દૈત્યોનો વધ કરશે. તેઓ દીન અને દરિદ્ર એવા શુકલ બ્રાહ્મણને ત્યાં ભોજન કરશે. એ માનવ દેહધારી ગજાનન તારે ત્યાં નિવાસ કરશે. તું જ્યારે ભક્તિયુક્ત અંતઃકરણથી એમની પૂજા કરીશ ત્યારે તને ગણેશ લોકની પ્રાપ્તિ થશે. આમ કહીને મૃદગલ ઋષિ ત્યાંથી વિદાય થયા. કાશીરાજ ગણેશ ભક્તિ કરતા કરતા ભગવાન ગણેશના અવતારની પ્રતીક્ષા કરવા લાગ્યા. એ પછી ભગવાન ગણેશે મહર્ષિ કશ્યપને ત્યાં દેવમાતા અદિતિની કુખે અવતાર ધર્યો અને કાશીરાજને ત્યાં અનેક અવતાર લીલાઓ કરી. એ પછી તેઓ પોતાના ગણેશલોક રૂપી આનંદ ભુવનમાં વિદાય થયા ત્યારે એમના વિરહથી કાશીરાજ પગલ જેવા થઈ ગયા. એમને જે કાંઈ મળતું તેઓ વિનાયક લઈ ભેટી પડતા. એક દિવસ મૃદગલ ઋષિ કાશીરાજને ત્યાં આવ્યા એટલે કાશીરાજે એમને કહ્યું, હે મુનિવર, મારી ભૌતિક દેહથી ગણેશ લોકમાં જવાની ઈચ્છા છે અને ત્યાં હું ચિરકાલ સુધી રહેવા ઈચ્છું છું. મૃદગલ ઋષિએ ત્યારે કહ્યું, હજુ તારે 5000 વર્ષ સુધી પૃથ્વીનું રાજ કરવાનું છે. ત્યાં સુધી આ પૃથ્વીના વિવિધ ભોગ ભોગવ. પછી તું આ ભૌતિક દેહથી ભગવાન ગણેશના સ્વાનભુવનમાં ગમન કરીશ અને ત્યાં બ્રહ્માજીના એક કલ્પ પર્યંત નિવાસ કરીશ. કાશીરાજે મૃદગલ ઋષિને પૂછ્યું, એ ગણેશ લોક કેવો છે? કયા પુણ્ય કરવાથી દિવ્યલોકની પ્રાપ્તિ થાય? આપ મને એ વિશે કહો. મૃદગલ ઋષિ બોલ્યા, ગણેશ લોકનું દિવ્યલોક એવું નામ છે. તેમાં કામદાયિની આસન પર ભગવાન ગણેશ બિરાજે છે. ગણેશ લોકનો વિસ્તાર 5000 યોજનનો છે. ત્યાંની સર્વભૂમિ સ્વર્ણની અને રત્નજડિત છે. આ ગણેશ લોક ઇક્ષુસાગરમાં છે. જેઓ અનેક વ્રત, જપ, તપ, દાન અને પુણ્ય કરે છે એમને એ લોકની પ્રાપ્તિ થાય એવું પણ નથી, પરંતુ જે પુણ્યાત્મા ઉપર ભગવાન ગજાનનના અનુગ્રહ અને કૃપા થાય છે એમને જે લોકની પ્રાપ્તિ થાય છે. ભગવાન ગણેશનો ત્યાં વ્યક્તિગત અને સમષ્ટિગત વાસ છે. ગણેશ લોકનું સમગ્ર વર્ણન કરવાનું મારું સામર્થ્ય નથી. આમ કહી મૃદગલ ઋષિ ત્યાંથી વિદાય થયા અને કાશીરાજ ગણેશ લોકની પ્રાપ્તિ માટે 5000 વર્ષ સુધી તપસ્યા કરતા રહ્યા. 5000 વર્ષ પરિપૂર્ણ થતા ત્યારે મહાસુદ ચતુર્થી અને મંગળવારે પ્રાતકાળે કાશીરાજ સ્નાન સંધ્યાદિ પરવરી ભગવાન ગજાનનનું પૂજન કર્યું અને બ્રાહ્મણોના આશીર્વાદ મેળવી તેઓ સ્વજનો અને સ્વદોને મળી આતુરતાથી ગણેશ લોકના વિમાનમાં રાહ જોવા માંડ્યા. ભગવાન વિનાયક ગણેશની આજ્ઞાથી એમના દૂતો મોદ અને પ્રમોદ કાશીરાજને ગણેશ લોકમાં લઈ જવા વિમાન સહિત આવી પહોંચ્યા. તેઓ સર્વ લોકોની હાજરીમાં કાશીરાજને સંબોધન કરતા બોલ્યા, રાજન, ત્રિભુવનમાં આપના જેવા કોઈ ગણેશ ભક્ત નથી. ભગવાન ગણેશ વારંવાર આપનું સ્મરણ કરે છે. ભગવાન ગણેશ આપને ત્યાં બાળ સ્વરૂપે રહ્યા અને આમને એમની પ્રતિ અવિચળ ભક્તિ રહી, એટલે જ આપને ગણેશ લોકમાં સદેહ લાવવા માટે આ વિમાન ભગવાન ગજાનને મોકલ્યું છે. આ સાંભળી કાશીરાજ અત્યંત પ્રસન્ન થયા. પ્રધાનને રાજ્યનું શાસન સોંપી તેઓ સદેહ વિમાનમાં બિરાજ્યા. ભગવાન ગણેશના વિમાનમાં પ્રવેશતા જ કાશીરાજનો દેહ સૂર્ય જેવો તેજસ્વી થઈ ગયો. પછી વિમાન આકાશ માર્ગે ગમન કરવા માંડ્યું. રાજા વિમાનમાં પ્રવાસ કરતા હતા ત્યારે સર્વપ્રથમ પિશાચ લોક એમની નજરે પડ્યો. રાજાએ એમના વિમાનની આજુબાજુ ભૂત પ્રેત ફરતા જોયા. એમણે ગજાનનના દૂતોને પૂછ્યું, આ કયો લોક છે? ત્યારે ભગવાન ગજાનનના દૂતોએ કહ્યું, રાજન, આ ભૂત પ્રેત પિશાચ આદિનો લોક છે. વિમાન જરાક આગળ વધ્યું ત્યાં વિકરાળ મુખવાળા, લમકારા મારતી લાંબી જીભવાળા અને પર્વત જેવા વિશાળ દેહવાળા પ્રાણી રાજાએ જોયા અને એમણે દૂતોને પૂછ્યું, આ લોક કયો? એટલે દૂતોએ કહ્યું, આ દુષ્ટ દાનવ રાક્ષસોનો લોક છે. જે લોકો સ્ત્રોત સ્નાન કરતા નથી એમને આ લોકની પ્રાપ્તિ થાય છે. એ પછી કાશીરાજે વિમાનમાંથી ગંધર્વલોક જોયો. આ ગાંધર્વલોકના નિવાસસ્થાનમાં સોના ચાંદીના હતા. ત્યાંની ભૂમિ સ્વર્ણની અને રત્નની જડેલી હતી. ગાંધર્વલોકના સ્ત્રી પુરુષો અત્યંત પ્રવીણતાથી મધુર ગાન કરતા હતા. આ લોક જોઈ રાજાએ આનંદ અનુભવ્યો. એ પછી સિદ્ધ, ચારણ, યક્ષ, ગુહક ઇત્યાદિ લોક રાજાની નજરે પડ્યા. એ પછી ગજાનનના દૂતોએ સ્વર્ગભૂમિ અને અમરાવતીમાં મનોમન દર્શન કરાવ્યા. એ જોઈ રાજાએ કહ્યું, મેં પૂર્વ આ દિવ્ય અને રમ્ય નગરીનું વર્ણન સાંભળ્યું હતું. એવી જ અનુપમ સૌંદર્યવતી આ અમરાવતી નગરી છે. એ પછી દૂતોએ અગ્નિહોત્રી જે લોકમાં જાય છે એ અગ્નિલોકમાં રાજાને દર્શન કરાવ્યા. એનાથી આગળ એમણે યમલોક જોયો એટલે દૂતોએ કહ્યું, પાપીઓનો આ યમલોક અનેક યાતનાઓ ભોગવવી પડે છે. રાજાએ ત્યાં યાતનાઓનો ભયંકર પ્રકારો જોયો અને ત્રાસ પામી પોતાની આંખો મીચી દીધી અને વિમાન ઝડપથી ત્યાંથી આગળ લેવા કહ્યું. એ પછી ઇન્દ્રલોક, કુબેરલોક, વરુણલોક, વાયુલોક, સૂર્યલોક, ચંદ્રલોક, ગૌલોક, સત્યલોક આદિ એક પછી એક લોક કાશીરાજે જોયા. એ પછી વિષ્ણુ ભક્તોના લક્ષ્યસ્થાન એવા વિષ્ણુલોકના રાજાએ દર્શન કર્યા. એ લોકના નિવાસીઓ અત્યંત રમણીય અને પ્રસન્ન હતા. રાજા એ લોક જોઈને ઘણો આનંદિત થયા. એ પછી રાજાએ કૈલાસ અથવા શિવલોકના દર્શન કર્યા. એ પછી આગળ રાજાનું વિમાન ઘોર અંધકારમાંથી પસાર થયું, પરંતુ રાજાએ વિમાનને અત્યંત તેજસ્વી હોવાથી રાજાએ પોતાનો અંધકારનો અનુભવ થયો નહીં. વિમાન ત્યાંથી આગળ વધ્યું એટલે સમસ્ત બ્રહ્માંડને ગળી જવાની પ્રચંડ મુખ ફાડીને ઊભેલા સૂર્યસમ તેજસ્વી ભ્રામરીકી શક્તિને રાજાએ જોઈ. આ જોતાં જ રાજા મૂર્છિત થઈ ગયા, પરંતુ તરત જ તેઓ સચેત થઈ ગયા. પછી દૂતોએ આ આધાર શક્તિના આશ્ચર્યરૂપ એવો દિવ્ય ગણેશલોક રાજાને બતાવ્યો. એ દિવ્ય ગણેશલોક કોટી સૂર્ય સમાન પ્રકાશિત હતો. એમાં કેટલાક મંદિર રત્નજડિત સ્વર્ણના હતા, કેટલાક મોતીના, કેટલાક રજતના, અને કેટલાક સૂર્યકાંતિ મણિ અથવા ઇન્દ્રાલીન મણિથી નિર્મિત હતા. દિવ્ય ગણેશ લોકના પુરુષો અગ્નિ જેવા તેજસ્વી હતા. ત્યાં રમણીય નારીઓ અત્યંત સુંદર અને મનોરમ હતી. તેઓ ચંદ્રબિંબના દર્પણમાં પોતાનું મુખકમલ નિહાળતી હતી. ત્યાંનો મંદ અને સુગંધિત વાયુ વિહાર પરિશ્રમ કરી લેતો હતો. આવા ઇક્ષુસાગરમાં રહેલા ગણેશ લોકમાં રાજાનું વિમાન આવ્યું. બ્રહ્મદેવે મહર્ષિ વ્યાસને કહ્યું, અનેક જન્મના પુણ્યના સંગ્રહથી જે જે રસ પ્રાપ્ત થાય એ ઇક્ષુરસનું પ્રાશન કરી રાજાએ ઇક્ષુસાગરમાં સહસ્ત્ર પાંખડીવાળી કમળવાળી એક કમલિનીને જોઈ. એ કમલિની ઉપર સહસ્ત્રંકણી નામનું એક કમલ રાજાએ જોયું. એ પ્રફુલ્લિત કમલના મધ્ય ભાગમાં ભગવાન ગજાનનને અત્યંત સુંદર પર્યંક હતો અને પર સુશોભિત સુકોમળ આચ્છાદન હતા. ત્યાં સુવાસિત ધૂપની સુગંધ પ્રસરતી હતી અને સુશોભિત પુષ્પમાળાઓથી સુમંદ અને સુવાસિત પરિમલ સર્વત્ર પ્રસરતી હતી. એ અત્યંત રમણીય પર્યંક પર કોટિચંદ્ર પ્રકાશ જેવા તેજસ્વી ભગવાન ગજાનન પોઢ્યા હતા. ભગવાન ગણેશના દૂતોએ રાજાને દૂરથી જ એમના દર્શન કરાવ્યા. એ પછી તેઓ કાશીરાજના હાથ પકડી એમને આદર સહિત ભગવાન ગજાનન સમીપ લઈ ગયા અને ભગવાન ગજાનન જાગૃત થતા ત્યાં સુધી પ્રતીક્ષા કરતા ઊભા રહ્યા. થોડીક વારમાં ભગવાન ગજાનન જાગૃત થયા એટલે દૂતોએ વિનયથી કહ્યું, મહારાજ, આપની આજ્ઞા પ્રમાણે આપના ભક્ત આપની સમક્ષ લઈ આવ્યા છીએ. એ પછી ભગવાન ગજાનને રાજાને આસન પર બેસવાનું કહ્યું. રાજા આસન પર બેસી ભગવાન ગજાનન તરફ જોવા લાગ્યો. એમના નેત્રોમાંથી આનંદ અશ્રુ ઝરતા હતા અને કંઠ રૂંધાઈ જવાથી એમના શબ્દો નીકળતા ન હતા. ભક્તના દર્શનથી દેવ આવી ભાવવિભોર સ્થિતિ થઈ હતી. પરસ્પર બંનેના પિતા પુત્રની જેમ એકબીજાને આલિંગન અર્પ્યા અને ક્ષણભરમાં દેવ અને ભક્તોના ભેદ વિખરાઈ ગયા. એ પછી કાશીરાજે ભગવાન ગજાનનના 10 શ્લોકમાં સ્તુતિ કરી. એ સ્તોત્ર સાંભળી ભગવાન ગણેશ હર્ષવિભોર થઈ ગયા અને કાશીરાજને વરદાન માંગવા કહ્યું. એટલે કાશીરાજે અત્યંત વિનમ્ર સ્વરમાં કહ્યું, હે દેવાધિદેવ, મેં કૃતાર્થ થઈ ગયો છું. આપની પાસે હું એટલું જ માંગુ છું કે મને હવે જીવન મરણ કદાપી પ્રાપ્તિ ન થાવો અને આપનામાં મારી સદૈવ અવિચલ ભક્તિ થાવો. જય શ્રી ગણેશ. ઓમ નમઃ શિવાય.